હેલો મિત્રો, કેમ છો બધા? જવાનું આજ આપણે Tarnetar. વિશુભાઈ, અજુભાઈ, આપણે એ બધા 4-5 જણા. તો મળીએ આપણે રનિંગમાં. તો ફાઇનલી ભાઈ ગયા, અહીંયા વેઇટ કરીએ આપણે ગાડીની. અજુભાઈ ને વિશુભાઈ જોઈ લો.
અરે આ ગાડી વાળા ક્યારે આવશે? મજા કેર ના જીયા લે, ઓલા ગણિયાને લેવા લે.
બે ભાઈબંધને લેવા ગયા હે, લઈને આવે. આપણે વેટિંગમાં બેઠા ત્યાં સુધી. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા Tarnetar. ગાડી પાર્કિંગમાં મેક દીધી આ જગ્યાએ ને જઈશું આપણે. વિશુભાઈ ની આગળ હાલતા થઈ ગયા છે અને બીજા પાછળ આવે છે. અને વરસાદ ચાલુ છે, ચાલુ વરસાદે જવાનું છે. પલળતા પલળતા મજા આવવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આવી ગયા આપણે અંદર મંદિરે. કુંજ આગળ જોઈ લો, વિશુભાઈ બ્લોગ બનાવે એમનો ચાલુ છે. જોઈ લો નજારો, આ રહ્યો કુંજ હે. તો આવી ગયા નીચેની સાઈડ અને મંદિરનો વ્યૂ બતાવી દઉં તમને, જોઈ લો. અને આ હે કુંજ નાહવા માટેનો, જોઈ લો. તો મિત્રો આવી ગયા મેળામાં અંદર ને ટ્રાફિક જોવો તમે, એક નંબર હો. વિશુભાઈ નાજુભાઈ થઈ ગયા હાલતા, બીજા રહી ગયા વાહે. જો ટ્રાફિક જોવો તમે અને હુડકાનો ચકડોળ નો વ્યૂ જોવો ભાઈ.
જો મિત્રો, ટિકિટ લઈ લીધી છે ભમેડાની અને જવાનું હોય ભમેડામાં. આપણે ત્રણ જણા, વિશુભાઈ, અજુભાઈ અને આપણે. તો જોવી આપણે ભમેડામાં કેવું રહે, પછી જઈ બીજી રાઈડમાં. તો મિત્રો, ભાઈ ગયા ફાઇનલી ભમેડામાં. જોઈ લો, આપણે બધા માણસો આવી ગયા. અજુભાઈ, વિશુભાઈ, અજુભાઈ એકલા છે. જો મજા આવે, એકલા એકલા જ મજા આવે. હા, ભમેડો ભમેડો.
ભમેડો બાર થઈ ગયું 5 વર્ષ.
ત્રણ.
કેવા લાગે બધા.
તો મિત્રો, ફાઇનલી આવી ગયા આપણે મોટી ચકડોળમાં બેહવા માટે. જોઈ લો મોટી ચકડોળ. આપણે વિશુભાઈ, નજુભાઈ ત્રણ જ છીએ, બીજા રહી ગયા વાહે. આ રહી મોટી ચકડોળ, આમાં બેહવાનું હોય. માંડ માંડ વારો આવ્યો ભાઈ, ઘણી વાર લાગી એ વારો આવતા. તો મિત્રો, ફાઇનલી બે ગયા મોટી ચકડોળમાં. જોઈ લો વિશુભાઈ, અજુભાઈ. મજા આવી ને અજુભાઈ?
મજા જ આવે ને.
મજા આવશે, હવે આવશે. જોઈ લો આ વ્યૂ એનો. આ પડખે હોડકો હે, હોડકામાં જવાનો પ્લાન હે. જોઈ લો. શું કે વિશુભાઈ, જઈશું ને હોડકામાં?
હુડકામાં તો હુડકા જેવી મજા નહીં આવતી સીમાય.
ઓહ,
હુડકામાં બે ત્યારે એમ થાય દિલને સુકૂન થાય ત્યારે.
હાલો જઈશું ફાઇનલી હોડકામાં, પછી મળે. જો મજા આવે, એક નંબર મજા Tarnetar મેળામાં ચકડોળની મજા. આ જોઈ લો વ્યૂ, જોઈ લો વ્યૂ. એક નંબર મજા આવે, મજા આવે, મજા. એ હાલવાળા. જો મિત્રો, ભાઈ ગયા ફાઇનલી રેન્જરમાં. આજુભાઈ, શું થાય, શું થાય? ધક ધક થાય ને? એ તો થવાનું છે. જો આજુભાઈ ને ધક ધક થાય, આપણી જોઈ જોઈ રેન્જરમાં મજા આવવાની છે. એ રેન્જરની મોજ હો, રેન્જરની. જોઈ લો. ઘરે ઊંધા મગજની નસું ખેંચી જાય, નસું. અજુભાઈ, રિએક્શન જો
મજા આવી જાય.
તો મિત્રો, થઈ ગયા હાલતા, જોઈ લો મેળાનો વ્યૂ જોઈ લો. હવે જઈશું ઘરે, આપણે ઘરે જવું પડશે કેમ કે વાગી ગયા રાતના 3 અને જઈશું. જોઈ લો મેળાનો માહોલ છેલ્લે છેલ્લે. હવે મળશું નવા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી વાળજો. હા, બરોબર.